નમસ્કાર મિત્રો, હું છું જગદીશ યાદવ જુનાગઢથી. આજે લાઈવ ચોવીસ ન્યૂઝના ફેસબુક પ્લેટફોર્મ પરથી તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. તો પ્રથમ, કેશોદ ખાતે ચાલતા ટોલ લડત સમિતિના જે આંદોલન ચાલી રહ્યું હતું, જેને ઘણા જ દિવસો થયા, પણ છતાં આજે તેમનો અંત આવેલો હતો. અને બાદ બીજા સમાચાર છે જે કેશોદ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલયનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું, જે પાણીધરાના આઈમાં છે, જે આઈ બેલીના વરદ હસ્તે તેમજ ધારાસભ્ય કેશોદના વરદ હસ્તે આજે શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ કેશોદ ભારત વિકાસ પરિષદ દ્વારા જે ગોપેશ્વર મંદિર કેશોદ ખાતે એક ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જી બાદ જોઈએ વિશેષ સમાચારોમાં જોઈએ તો કેશોદ ખાતે ચાલતા ટોલ લડત સમિતિની જે ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું હતું તેને દિવસો જતાં આજે એવું ચીગમ આપવામાં આવી અને આ આંદોલનને સમેટાવી લેવામાં આવ્યું. જેની અંદર વાત કરવામાં આવે તો જે કેશોદ ખાતે આ ટોલ લડત સમિતિ દ્વારા જે કાર્યક્રમ ચાલુ હતો અને જે આંદોલન ચાલુ હતું તેમાં આજરોજ એવો એક ફણગું ફૂટ્યું અને તેમની અંદર એવી વાત જોવા મળી કે ટૂંક સમયની અંદર હવે તમામ વાહનોની અંદર માસિક પાસ ચાલશે. અને બીજા નંબરમાં એવું પણ ફણગું જોવા મળ્યું અને એક નવીન પ્રકારની ચિંગમ જોવા મળી કે આવનારા માર્ચ મહિનાથી જે ટોલ બૂથ ઉપરથી વાહન નીકળતા સમયે તમામ વાહનોમાં જીપીએસ લગાવવામાં આવશે અને જીપીએસ દ્વારા ટોલ ટેક્સ કપાશે. આવી વાતોને જોઈ અને આજે ખરેખર આંદોલનની જે પ્રક્રિયા હતી અને આંદોલન જે ચાલી રહ્યું હતું તેને સમેટાવી લેવામાં આવ્યું છે. ખરેખર આ બાબતોને ધ્યાને લેતા આંદોલન ચાલી રહ્યું હતું તેમાં કોઈ પણ સંજોગે આ કાર્યક્રમ સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવ્યો છે. અત્યારે હાલની તકે ત્યારબાદ ફરી નવીનતા જોવા મળશે અને ત્યારે શું થશે એ આવનારા સમયમાં ખબર પડશે. વાત રહી કેશોદની અંદર બીજી, તો કેશોદમાં જે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્ર ખાતે સંપર્ક અભિયાનના અંતર્ગત એક કેશોદની અંદર આજે ઓફિસ ખોલવામાં આવી છે, જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ, દુર્ગા વાહિની આ તમામ જે ના આયોજન ઉપર રામ મંદિર નિર્માણનું જે કાર્યક્રમ ચાલુ છે. ટૂંક સમયની અંદર જે રામ જન્મભૂમિની અંદર રામ મંદિર નિર્માણ થઈ ચૂક્યું છે, તેમનું જે અક્ષત કળશ આજે તમામ જગ્યાએ જે પહોંચાડવા માટેનું એક સંપર્ક અભિયાન અને રામ મંદિર નિર્માણની જે સમિતિ છે તેમાં કામગીરી કરતા તમામ વ્યક્તિઓની સંપર્ક થઈ શકે તેના માટેનું એક કાર્યાલય ખોલવામાં આવ્યું છે અને જે કેશોદ ખાતે માંગરોળ રોડ પર કાર્યરત છે અને તેમનું ઉદ્ઘાટન ગઈકાલે સાંજના પાણીધ્રા મોગલધામ ખાતેના માતાજી આઈ બેલીના વરદ હસ્તે તેમજ કેશોદના ઐતિહાસિક વિધાનસભાના ધારાસભ્ય દેવાભાઈ માલમના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બાદ એક કેશોદ ખાતે ગોપેશ્વર મંદિરની ગ્રાઉન્ડની અંદર ગઈકાલે જે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા એક ભાગવત ગીતા જયંતિના દિવસે એક ભગવદ્ ગીતાના પાઠનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ સવારે ગોપેશ્વર મંદિર ખાતેથી પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જે કેશોદના મુખ્ય રાજમાર્ગો પર જે પ્રભાત ફેરી છે તે ફરી અને રણછોડજી મંદિર ખાતેથી પરત ફરી અને ગોપેશ્વર મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવેલી હતી. અને જેને સાંજના સમયે ટૂંકમાં નવથી સાડા નવ વાગ્યાના સમયે કેશોદના પ્રવક્તા જે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ શાસ્ત્રીજી છે તેમના સ્વમુખેથી ભાગવત ગીતાના પાઠ કરવામાં આવેલા હતા અને તેમની મધુર વાણીથી લોકોએ ગીતા જયંતિના જે દિવસ સમયે ગીતા જયંતિના પાઠ કરી અને ભગવદ્ ગીતાનું પૂજન પણ કર્યું હતું અને જે નો સમગ્ર શ્રેય ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ ડૉક્ટર તન્ના સાહેબ તેમજ તમામ લોકો જે ભારત વિકાસ પરિષદના છે એ હાજર રહ્યા હતા અને જેમનું તમામ સંચાલન ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવેલું હતું. તો આ હતા આજના સમાચાર અને વધુ સમાચારો માટે અમારી ચેનલ સાથે જોડાયેલો રહો, સમગ્ર અપડેટ્સ જોતા રહો અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવનારા સમયની અંદર તમામ બુલેટિનો જોતા રહો. નમસ્કાર.